આ ઓડિયો પૂરેપૂરો સાંભળજો, કારણ કે આ ઓડિયો એવો છે કે એક વિદ્યાર્થીને ડૉક્ટર બનવામાં જે સંસ્થાએ એ મદદ કરી 3 લાખની અને એને ડૉક્ટર બન્યા પછી 6 લાખ આપવા માટેની તૈયારી દર્શાવી, એનો આ ઓડિયો છે. એમની સાથે વાત કરેલ એ પૂરેપૂરી સાંભળજો. આ હું વાત કરી રહ્યો છું ડૉક્ટર વિપુલ રાઠોડ, કે જે તોરી કુકાવાવમાં નોકરી કરે છે. હા મિત્રો, આ 2016ની વાત છે. એમના ફાધર એટલે કે ભીખુભાઈ રાઠોડ પૂરા ગુજરાતમાં ફર્યા અને એમને મદદ જોતી હતી, કારણ કે એમનો દીકરો વિપુલ ચીનમાં અભ્યાસ કરતો હતો અને છેલ્લે જે એનું વાર્ષિક વર્ષ પૂરું થતાં જે ચીનની યુનિવર્સિટી હતી એમાં 3 લાખ રૂપિયાની ફી ભરવાની બાકી હતી. ત્યારે ભીખુભાઈએ લગભગ બધી જગ્યાએ ફરી વળ્યા, પણ ક્યાંયથી મદદ મળી નહીં, કેમ કે રકમ એટલી મોટી હતી. એ સમયે તો 3 લાખ બહુ મોટા ગણાય, તો આ રકમ મેળવવામાં ખૂબ અઘરું પડે એમ હતું. તો મારી પર દિનેશભાઈ મકવાણા, જે કેશોદના છે અને અમદાવાદ છે, એનો ફોન આવ્યો કે ભીખુભાઈ રાઠોડ તમારી પાસે આવશે, એમનો દીકરો ચીનમાં છે અને ડૉક્ટર બનવા માટે તૈયાર છે, પણ એને ચીનની યુનિવર્સિટી 3 લાખ રૂપિયા માટે એને સર્ટિફિકેટ આપતી નથી એના માર્કશીટને. તો ભીખુભાઈ મારી પાસે આવ્યા, એમણે બધી વાત કરી કે મેં બધી જગ્યાએ મદદ માટે ફરી વળ્યો છું, પણ ક્યાંયથી મને મદદ મળી નથી. હવે છેલ્લે તમારી પાસે આવ્યો છું, તો 3 લાખ રૂપિયાની ક્યાંકથી મદદ મળી જાય તો મારો છોકરો અહીંયા ડૉક્ટર બની શકે. અને મને પણ વિચાર આવ્યો કે એક દીકરો આપણો જો ડૉક્ટર બનતો હોય તો આના માટે આપણે ગમે તે કરવું જોઈએ. અને મેં જુદી જુદી જગ્યાએ બધે ફોન કર્યા, પણ ક્યાંયથી હકારાત્મક વાત આવી નહીં. પણ અમારા જેબીડીસીના જે પ્રમુખ છે એમની સાથે મેં વાત કરી તો એણે કીધું આટલી રકમ તો અમારી પાસે પણ નથી, અને હું પણ જે સંસ્થા હકાવું છું સાવિત્રીબાઈ ફૂલે ટ્રસ્ટ, અમારી પાસે પણ એવડી મોટી રકમ હતી નહીં. અમે પણ ઘણા બધા દીકરા દીકરીઓની ફી ભરીએ છીએ, પણ એટલી રકમ હતી નહીં. પછી એ જે જેબીડીસીવાળા ભાઈ છે એમણે ત્યાં અર્જુનભાઈ ગોહિલ કરીને છે, શિક્ષણ સેવા વિકાસ ટ્રસ્ટ ચલાવે છે, એમનો કોન્ટેક કરાવ્યો. પણ એમણે શરત એવી રાખી કે એમ ભાઈ ભીખુભાઈ છે એ જો દર મહિને આપણને 10-10 હજાર રૂપિયા પાછા આપે તો આપણે બીજા વિદ્યાર્થીઓને આ મદદ કરી શકીએ એમ. આપણે વ્યાજ કે બીજું કાંઈ જોતું નથી, પણ જો એ રકમ પરત આપશે તો આપણે એને બીજા વિદ્યાર્થીઓને મદદ કરીએ. તો આ રીતે તમે જો બાહેંધરી લખી આપતા હો તો અમે આ રકમ આપીએ. એમની અર્જુનભાઈની વાત એવી હતી. તો મેં અહીંથી બાહેંધરી લખી આપી અને ભીખુભાઈને 3 લાખનો ચેક આપ્યો અને એના છોકરાને ત્યાં મોકલી ફી, અને એ છોકરાને ત્યાંથી સર્ટિફિકેટ ને માર્કશીટ આપી દીધા અને એ દીકરો અહીંયા આવી અને ડૉક્ટર તરીકે અત્યારે તોરી ગામમાં પ્રેક્ટિસ કરે છે, તોરીમાં નોકરી કરે છે.
કુકાઓની. એ તો વચ્ચે અમુક સમય મારે વાત થઈ ભીખુભાઈ હારે, પણ એમની આર્થિક પરિસ્થિતિ થોડીક નબળી હશે કે જે કાંઈ પ્રશ્ન એના પોતાના વ્યક્તિગત પ્રશ્નો દરેકના હોય, એમની આપવાની દાનત નહોતી એવી વાત ન કરી શકાય, પણ એને આપવા જ હોય. પણ ઘણીવાર શું છે, માણસની સ્થિતિ એટલી બધી સારી ન હોય કે ન આપી શકે. પણ પછી અત્યારે જ્યારે મારે આ છોકરા સાથે વાત થઈ, વિપુલભાઈ ડૉક્ટર સાથે, તો એમણે ખરેખર બહુ સરસ વાત કરી કે કાંઈ નહીં, મને જેણે ડૉક્ટર બનાવવામાં આટલી મદદ કરી હોય એ સંસ્થાને મારે 3 લાખ નહીં 6 લાખ આપવા છે. તો આ તાકાત છે આપણા શિક્ષણની, આ તાકાત છે આપણા બાબા સાહેબના વિચારોની, આ તાકાત છે આપણા બુદ્ધના વિચારોની કે જો આ દીકરો જ્યારે ડૉક્ટર બન્યો ત્યારે એને કેટલી ભાવના જાગી કે મારી જેમ બીજા કોઈ પણ ડૉક્ટર બની શકે, કોઈ ભણી શકે. અને સંસ્થા છે એ જ કામ કરે છે અને એણે ત્યાં મોટું સંકુલ બનાવેલું છે સરખેજમાં 7 માળનું, અને એ એવા કામમાં જ આ પૈસા રોકાતા હોય તો એમાં મારે મદદ કરવી જોઈએ. અને ખૂબ સરસ વાત કરી છે. તો આ પૂરો ઓડિયો સાંભળો અને પછી જો આપને સારું લાગે તો વિપુલભાઈના નંબર પણ મેં આપ્યા છે, તો એને ખૂબ અભિનંદન આપો.
હલો.
હા, ડૉક્ટર વિપુલભાઈ બોલે છે?
હાજી.
હું પીએલ મારું બોલું છું.
જી જી, બોલો બોલો સર.
ઓળખાણ પડી?
હા, આપણે આપણું શું કહેવાય, ગામથી જ ને લાઠી?
લાઠી નહીં, બાબરા.
ઓકે ઓકે, હા હા હા.
હા હા હા, યાદ આવે છે કાંઈ કે ભૂલાઈ ગયું છે બધું?
નહીં, મારો
<laughs> ડોક્ટરોની મેમરી તો બહુ શાર્પ મેમરી હોય, કેમ યાદ નહીં?
એવું નથી, આપણે મારો ઘણા મળતા હોય ને એટલા માટે.
હા, નહીં પણ આપ ચીનમાં હતા અને પછી કંઈક મદદની જરૂર હતી, હવે યાદ આવ્યું?
હમ હમ. હા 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 હા.
શું શું કયો હવે, આખી આખી વાત કરો એટલે ખ્યાલ આવે એમ.
હમ હમ હમ. બોલો બોલો સર.
નહીં પણ હું મદદ થઈ હતી એમ, એવું કંઈક ક્યાંય યાદ આવ્યું?
ના, એ તો પપ્પાને આઈડિયા હશે ને આખું આ બધું શું કહેવાય.
હા, ના મેં તો તારી સાથે પણ વાત કરી હતી. હું આ મામલતદારમાં હતો અને પપ્પા મળવા આવ્યા હતા અને પછી મેં કીધું ભાઈ વિપુલનો નંબર આપો, એમની સાથે હું વાત કરું.
હમ હમ. હાજી.
પછી સર્ટિફિકેટ મેં મગાવ્યા,
હમ હમ.
બરાબર?
જી સર, જી સર, જી સર.
પછી 3 લાખની મદદ કરાવી.
જી સર.
યાદ આવી ગયો હવે?
હા હા હા, આઈડિયા આવી ગયો છે, બિલકુલ બિલકુલ સર.
હા, ત્યારે ભીખુભાઈ મારી પાસે આવ્યા હતા,
જી સર, જી સર.
બરાબર? આ 2016ની વાત છે ને લગભગ?
હા, 16, હા.
હા હા, અને ત્યારે એ મારી આગળ આવ્યા હતા અને અમારા સંબંધી થાય, કેશવાળાના છે અમદાવાદમાં.
હમ
એમના થ્રુ આવ્યા હતા ત્યાં.
જી સર.
મકવાણા. અને એમણે કીધું કે ભાઈ એ મારા ઓળખીતા છે અને બધી જગ્યાએ ફર્યા છે અને ક્યાંયથી મદદ મળી નથી. એમનો સન છે એ ડૉક્ટરનું ભણ્યો છે, પણ ચીનવાળા રહ્યા એ લોકો યુનિવર્સિટીવાળાએ સર્ટિફિકેટ આપતા નથી. 3 લાખ રૂપિયા કંઈક ફી બાકી છે.
જી જી સર. જી સર.
બરાબર? એટલે જો એને મદદ કરો તો આપણે એક છોકરો ડૉક્ટર બનીને અહીંયા આવે.
જી સર.
બરાબર? એવી એમણે વાત કરી અને મારી કરી એ વાત કરી. એટલે મેં એમને કીધું કાંઈ વાંધો નહીં, આ રકમ અત્યારે મારા માટે અથવા તો અમારી સંસ્થા જે હાલે છે એના માટે મોટી પડે, પણ બીજી એક સંસ્થા હાકેલે છે એમને આપણે વાત કરીએ.
જી સર.
એટલે અમદાવાદની આપણી સંસ્થા છે સેવા શૈક્ષણિક ટ્રસ્ટ, બરાબર?
જી સર. જી સર. જી.
એના દ્વારા તમને અમે 3 લાખની વ્યવસ્થા કરાવી અને ત્યારે મેં બાહેંધરી મેં આપી હતી તમારા પપ્પાને, ભીખુભાઈને.
જી સર.
અને એમાં લખાવ્યું હતું કે આ ભીખુભાઈ છે દર દર મહિને 10,000 રૂપિયા પરત ભરશે.
જી સર. જી.
એનો કોઈ ઇન્ટરેસ્ટ લેવાનો નથી, પણ એ પૈસા જમા થાય તો બીજા છોકરાને મદદ થાય એમ.
બિલકુલ સર, બિલકુલ.
આ રીતે જ વાત થઈ હતી ને તમારી હારે પણ આ રીતે જ મેં વાત કરી હતી.
જી સર. જી.
બરાબર ને? તમે કીધું કે આવું મારા પ્રશ્ન બન્યો છે અને જો મારી ફી ભરાઈ જાય તો એમ કે હું અહીંથી નીકળી શકું એમ છું, નહીં તમારું સર્ટિફિકેટ એ લોકો આપતા નથી, ફાઇનલ ટેસ્ટનું જે માર્ક્સ છે એ. તો આ પ્રશ્ન છે. અને આપણે પછી 3 લાખની વ્યવસ્થા કરી, એ લોકોએ ચેક આપ્યો અને તમારી ફી ભરાણી અને તમે ડૉક્ટર થઈને અહીંયા આવ્યા.
જી સર. હા.
બરાબર ને? હકીકત છે ને આ બધી વાત કરવી?
બિલકુલ બિલકુલ સર, બિલકુલ.
જી. પછી તમારા પપ્પાને મેં વાત કરી કે ભાઈ હવે આપણે ઓલી ફી પાછી ભરવાની છે, એનું કંઈક 10-10 હજારનું.
હમ
પછી તો હું ભૂલી ગયો હતો, મારા મગજમાંથી કંઈક લેપ્સ થઈ ગયું. મેં કીધું ભરતા હશે ભીખુભાઈ, પણ કંઈ ભરતા નહોતા.
હમ
એવો ફોન મારા ઉપર આવ્યો ટ્રસ્ટ વાળાનો, પણ એ રકમ પાછી ભરાણી નહીં.
હમ હમ
બરાબર? પછી 6 મહિના પછી મેં ટ્રાય કરી, પછી 12 મહિના પછી ટ્રાય કરી. પછી તમારા દાદા કંઈક બીમાર હતા, કેન્સર કે એવું કંઈક હશે, મને તમારા પપ્પાએ વાત કરેલી જે તે સમયે, બરાબર, કે બીમાર હશે જે કંઈ, મને અત્યારે નથી બિલકુલ કે આ રીતે હતું, પણ કંઈક બીમાર હતા એટલે કે એમાં હું હતો.
હમ હમ
પછી એટલે એ કાંઈ પૈસા ભર્યા નથી.
હમ.
બરાબર? અને એ રકમ હજી સુધી પાછી આપી નથી.
નહીં સર, આપણે એને જે છે એ આજે હું સાથે પપ્પા સાથે જઈને વાત કરી લઉં અને કરવાનું છે સર. આપણે સાહેબ મને મદદ કરી તે ભૂલી નથી જવાનું.
યસ, હવે તમને એટલા માટે જ મેં યાદ કરાવ્યું કે આજે તમે તમારી જે મુશ્કેલીમાં કોઈ માણસ ઉભા રહ્યા હોય કે કોઈ સંસ્થા ઊભી રહી હોય, તો આજે આપણી ફરજ બને કે હવે આપણે કમાતા થઈ ગયા છે તો એને ઇન્ટરેસ્ટ સાથે આપવું જોઈએ.
બિલકુલ બિલકુલ સર, બિલકુલ.
શું કામ? એને ઇન્ટરેસ્ટની જરૂર નથી, મૂળકા આપી જતો કોઈ સવાલ નથી, પણ બીજા કોઈને મદદ કરવી હોય તો તમારે એમાં કંઈક ભેળવીને કરવું જોઈએ ને કે હાલો ભાઈ તમે આટલી મદદ કરી હતી, હું આનાથી વધીને કંઈક આપું એમ. બરાબર?
બિલકુલ સર બિલકુલ.
જેથી કરીને બીજા છોકરાઓને આનો લાભ મળે એમ.
જી સર, બિલકુલ બિલકુલ.
આવી ભાવના હોય ને, તમે એનું ભણેલા છે તો આપણે તો બાબા સાહેબના કારણે આટલા સતર્ક ભણી ગણીને આટલું થયું, બરાબર? આપણે પેલા એવા કોઈ અધિકાર હતા જ નહીં, ભણવાના અધિકાર નહોતા.
જી સર.
તો આવડી મોટી ડિગ્રી આપણને જ્યારે મળી હોય અને એમાં આપણી સંસ્થાઓએ મદદ કરી હોય તો આ આપણી પ્રાથમિક ફરજ બને છે કે આપણે એને હેલ્પફુલ થાય, બરાબર?
બિલકુલ સર, બિલકુલ.
અમે અત્યારે સાવિત્રીબાઈ ફૂલે ટ્રસ્ટ ટકાવીએ છીએ, ઘણા છોકરા છોકરીઓને અમે ફી ભરીએ છીએ એ લોકોની, બરાબર? તો એની યારે શરત કરી છે કે ભાઈ જ્યારે તમે પગભર થાવ ત્યારે આ ટ્રસ્ટમાં આપજો, જેથી કરીને બીજાને અમે મદદ કરીએ એમ. અમારે જોઈતા નથી.
બિલકુલ સર.
અમે જે ભેગું કરીએ છીએ કે જ્યાં કાંઈ સદર માણસો 500 500 200 200 રૂપિયા ભેગા થાય અને જે મદદ તમને કરે છે એ બીજાને મદદરૂપ થવા માટે કરીએ છીએ એમ, બરાબર? તો આવું કરવું જોઈએ એમ.
બિલકુલ સર.
પણ હવે તમારાથી અથવા તમારા ફાધરથી જે કાંઈ ચૂક થઈ હોય, જે થયું હોય, પણ હજી સુધી કાંઈ પરત રકમ મળી નથી. તો મારી તો ભાવના છે કે તમે ડૉક્ટર જેવી ડિગ્રી લઈને અહીંયા પ્રેક્ટિસ કરો છો તો એમાં જે કાંઈ 3 લાખ હતા એને કંઈક વધી અને આ ટ્રસ્ટમાં આપણે જમા કરાવી.
નહીં, બિલકુલ બિલકુલ સર, બિલકુલ. નહીં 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 નહીં, આ બાબતથી હું અજાણ હતો.
બરાબર.
હું વાત કરી લઉં છું અને હું કરાવું છું અને કરવાનું જ છે.
ના, હા
હા સર, એમાં એવી કોઈ બાંધછોડ નથી, બિલકુલ.
હા, બસ બસ બસ. તો જી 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 હા,
મારી ફરજ બને છે. નહીં નહીં નહીં, કરવાનું જ છે. અને એમાં જે છે એના ત્રણ છે, એના કમસે કમ ન કરો તો કઈ નહીં, પણ એટલીસ્ટ ડબલ કરીને તો આપું છે એવી મારી ભાવના છે.
ગુડ, બહુ સરસ. જો એટલું થતું હોય ને તો ખરેખર ખુશી થવા જેવું.
બરોબર.
અને તમે મને આજે સાંજે ક્યારે ફોન ક્યારે કરશો મને તમે?
હું સર, હું તમને સાંજે ફોન કરું, રાત્રે 9 વાગ્યા પછી.
રાત્રે. આ મારો નવ સેવ કરી રાખજો. પીએલ મારું ડીપીટી મામદાર, નિવૃત્ત થઈ ગયો છું અત્યારે હું, બરાબર?
જી સર.
અને આપણા samta sainik dal ના અધ્યક્ષ તરીકે કામ કરું છું. બાબા સાહેબ સ્થાપેલ સંગઠન છે ssd, એના ગુજરાત પ્રદેશ પ્રમુખ તરીકે કામ કરું છું. અને આપણે બધી આવી સોશિયલ એક્ટિવિટી કરીએ છીએ, બરાબર?
જી સર, બિલકુલ બિલકુલ.
અને એમાં આ વાત રહી ને એ બહુ હાઇલાઇટ થયેલી વાત છે. અને એ જો આવી રીતે કંઈક થાય તો આપણે સાથે જઈ અને એ સંસ્થામાં જ આપવા છે આપણે, અને એને ચેકથી આપશો આપણે. એની બહુ સારી કામગીરી છે, અર્જુનભાઈ ગોહિલ છે, બરાબર? તો આપણે અને આપણે લીધેલી રકમ છે ને આપવી છે, આપણે કંઈ ઉપકાર તો કરતા નથી, બરાબર?
જી સર. ઉપકાર કરતા નથી, બિલકુલ.
અને તમે જે ડબલ કરીને આપો છો એ બહુ સારામાં સારી બાબત ગણાશે. પણ તમે તમારા પપ્પા સાથે વાત કરી લો. તમારા પપ્પા સપોઝ કદાચ એગ્રી ન થાય તો તમારે એક ફરજ સમજીને આ કરવું પડશે. હું તમારી એક અપેક્ષા રાખું છું આવી, બરાબર ને?
બિલકુલ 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 બિલકુલ.
કે તમે તો એટલી સમજી શકો, તો ફાધરને કદાચ એટલી બધી કદાચ ઓલું લાગે કદાચ કે આવડી મોટી રકમ આપણે કેમ આપી દેવી, પણ તમે એક તમારી નૈતિક ફરજ સમજીને કરશો એવી મને આશા છે તમારી પાસેથી, બરાબર?
જી સર, બિલકુલ બિલકુલ, હા.
તો સાંજે મને તમે સામેથી રિંગ કરશો એવી અપેક્ષા રાખું.
જી સર, બિલકુલ બિલકુલ.
હા હા, જય ભીમ, નમો બુદ્ધાય. ભલે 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 ભલે, ઓકે ઓકે ઓકે, હા હા.
એ જય ભીમ, જય ભીમ.
કોઈએ કાંટો કાઢ્યો હોય તો એનો ગુણ પર જિંદગીભર ન ભૂલાય, એ આ સમાજ શીખ્યો છે એમ. અને એ આ સમાજના વિદ્યાર્થીઓ આવું શીખ્યા છે આપણા એસસી સમાજના, કે જે સંસ્થાએ મને 3 લાખની મદદ કરી એ સંસ્થાને હું ડબલ કરીને આપીશ. તો આ ભાવના આપણા એસસી સમાજના છોકરાઓમાં છે અને વિપુલભાઈએ ખૂબ સરસ તૈયારી દર્શાવી છે. આપણે બધા એને ખૂબ અભિનંદન આપીએ, કારણ કે જે શિક્ષણ સેવા વિકાસ ટ્રસ્ટ કામ કરે છે એ આપણા વિદ્યાર્થીઓને મદદ કરવાનું કામ કરે છે. ત્યાં સરસ મજાનું સંકુલ બનાવેલ છે. અત્યાર સુધી એ માની લો કે નથી આપ્યા તો એનું વળતર પેટે પણ એમને એમ ઈચ્છા થઈ કે ના, મારે આને આ રકમ આપી છે. તો આપણે આ જ કામ કરીએ છીએ અને આ ચેનલ, આ વિડીયો છે એ ખૂબ વાયરલ કરો, પૂરા ગુજરાતમાં વાયરલ થવો જોઈએ. દરેક લોકોને આ ખ્યાલ આવવો જોઈએ કે જો આવા વિદ્યાર્થીઓ પણ આપણા છે કે જે આવી રીતે કોઈ મદદ કરી હોય તો એને ડબલ રકમ આપવા માટે તૈયારી દર્શાવે. તો આને જેટલો બને એટલો વાયરલ કરો ખૂબ. આ આપણી યુટ્યુબ ચેનલ છે સમતા સૈનિક દળની એ અને ssd જેને કહેવાય, ડૉક્ટર બાબા સાહેબે સ્થાપેલ સંગઠન સમતા સૈનિક દળની ચેનલ છે. અને હજી સુધી તમે જો આને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો. આપણે આવી જ માહિતીઓ, આવા જ વિડીયો મદદરૂપ થવાના હોય કે કોઈને આપણે આગળ લાવવા માટે કાંઈ કામ કરવાનું હોય, કોઈની મુશ્કેલીઓ હોય, કોઈને એટ્રોસિટી એક્ટ કે બીજી કોઈ બાબતોમાં કોઈ મુશ્કેલી હોય, કોઈને ખેતી લગત કોઈ મુશ્કેલી હોય, તો આવા બધા પ્રશ્નો આપણે સોલ્વ કરતા હોઈએ છીએ. તો એવી કોઈ બાબત હોય તો ફોન પણ મને કરી શકાય. મારો નંબર પણ આમાં આપવામાં આવેલ છે. પણ ખાસ તો અત્યારે તો હું આગ્રહ કરી આપ બધાને કે આપ વિપુલભાઈને ખૂબ ફોન કરો, ખૂબ આભાર માનો એમનો, એમને ખૂબ અભિનંદન આપો, ખાસ કરીને કે આ ટ્રસ્ટ માટે એણે 6 લાખ આપવા માટે તૈયારી દર્શાવી છે. અને જ્યારે એ પૈસા આપવા જઈશું ત્યારે મારે પણ સાથે જવું છે અને ત્યાંનો આપણે વિડીયો પણ બનાવશું અને આપણે આ જ યુટ્યુબમાં મૂકશું, જેથી કરીને બીજા લોકો આનાથી પ્રેરણા લે કે જો ભાઈ કોઈ સંસ્થા તમને મદદ કરે તો સંસ્થાને આપણે વળતર કેવી રીતે આપવું. અમે સાવિત્રીબાઈ ફૂલે ટ્રસ્ટ ચલાવીએ છીએ, ઘણા બધા વિદ્યાર્થીઓને મદદ કરી છે. એ લોકો નોકરીએ લાગશે ત્યારે આ ટ્રસ્ટને પૈસા આપશે અને આપણે બીજા વિદ્યાર્થીઓને મદદ કરશું. બસ આ જ આપણી સાયકલ, આ રોટેશન આપણું ચાલુ રહેવું જોઈએ, કારણ કે ઘણા બધા લોકોને હજી મદદની ખૂબ જરૂર છે. હજી આપણો બધો સમાજ હજી સદ્ધર થયો નથી, તો વધુ વધુ મદદ મળશે તો વધુ વધુ વિદ્યાર્થીઓ આગળ વધી અને સમાજ માટે ઉપયોગી થશે. તો આ ભાવના વિપુલભાઈ જાગી છે, તો એમને ખૂબ અભિનંદન આપીએ. જય ભીમ, નમો બુદ્ધાય.